આ તો ક્યાં નહીં આવતો નહીં આવતો, પણ મેં કહું ભાઈ નહીં ને યાર, મને ઊંઘ આવતી જ નહીં, ઊંઘ હારી મોડા લજી.
હું આખી રાતનો એવું વિચારો અઠવાડિયા છે કે ચારે આવો મળે લોકો અને લૂંટી લો એવું વિચારો હું. એટલે એવું નહીં,
ભૂખડી બારસો તમે ખાવા નાખ્યો, ખવડાવું તમને મેથી ના ખવડાવું આજે.
ના આવું કેમ કરે હે? હમ
હબધી પાર્ટી લાગે.
આમ આમ કરે હે, ઠંડી લાગે હે.
ઝાટકા મારા સરી નાખેલી ઝાટકા મારા હે.
એ મેં કહું આમ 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 શું બેઠી લોકો આવે.
ભાઈ બંધો હારા લાગે.
હા લંગોટીયો ભાઈ બનશે, જાહો દલાલ ખર્ચો કરે એવો હે નહીં, હવે પાછો ના પડે.
હા, આપણે તો જો આપણે છે ને આપણે જાજુ ખાતા નહીં, પણ ખાલી એક મસાલાની સેટિંગ કરજો.
હમ
એક મસાલાની સેટિંગ કરજો ખાલી.
બધું થઈ જશે, નાસ્તો બાસ્તો બધું.
હે, નાસ્તો તો અઠવાડિયે ભૂસ્યો હોય એટલે ખવાય એવું નહીં, પણ આ તો
લેલન મંગાવ્યું મસાલા ભરીને લેલન ખાવજો તમે તમારે.
પૈસા વાળી પાર્ટી મળી ગઈ હે, પૈસા વાળી પાર્ટી મળી ગઈ હે, આમ બની ગયું હે.
હા ભાઈ તું બહુ બોલીશ નહીં એટલે લખન પાછો પાછો નાખી દેશે,
ના ના યાર, ભાઈ બંધ તો તમારો જ મેલાજી, હું બધું કમ્પ્લીટ જ છું યાર.
એટલે તું માપમાં રે.
જો મેલાજી તમે રહ્યા વાઢા, આ રહ્યો વાઢો, બરાબર?
મારી કેટલીક વાર ઉડાડશે, આયો કેટલીક વાર ઉડાડે છે વાઢો. તું ગમે જઈને નાખો બધે દંડરો ફીટે આય ભાઈ.
એવું નહીં, એવું એવું નહીં કે તો
આ શું આજાલ કરો તું? જોક જોક હરખી વાત કરજે તું. હા પેલા બાબુ બોલતો બોલતો જ શીખજે તું પેલા.
આ વાઢો, આ કાકા.
વાઢો વાઢો ના કરીશ તો મને હજુ હું કુંવારો હું.
હમ એવું નહીં, કાકડી વાઢો તું વાઢો, બરોબર?
હોવે હોવે
જુનાગઢમાં વાત કરી હે મેં કો
નહીં સંભળાતું, નહીં સંભળાતું મને આવો
કશું કરવાનું નહીં, મસાલા પડે કે વિમલ ખાવાનું ભરપૂર, મંદિરમાં બેઠા બેઠા ખાલી ધન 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 ઘંટા જ વગાડવાનું એમ કહો.
આને ધારા મળ્યો હે.
ને એ તો એ ઓલું મગજ ઘેર તકરાર કરીને આવશે ને એટલે એ એવું બોલે.
એ લુખું હે, એ લુખું, હા એ લુખું લુખું છે આપણા જેવું લુખું.
હોવે
વિચારો હું વિચારો હું મેલ્યો કે અમારા લંગોટીયો ભાઈબંધ હે, મસાલો ખવડાવ. મેલાજી મસાલો ખવડાવ છે તમારા ભાઈબંધ?
હો લે આ વાર નહીં દુકાન આવવા દે ને તું. મસાલો નહીં એ તો કેવ એવું કરે એવો મારો ભાઈ બાબુ મસાલા લઈ આલ ભાઈ.
હા
હા હા ભાઈ લઈ આલ ને.
ગોમમાં છાપ મોટી હે, ગોમમાં છાપ મોટી હે.
હમ છાપાઈ ગયેલો છે હોવે મારી જેમ.
એટલે લે એમ કે તમે કમાઈ કમાઈ મારા છોકરાને આલવાના હો, હે?
એટલે તું સારો સારો માણસ લે આ ભાઈ, ભગવાન આપણું સારું કરે, આપણે કોકને બધું ખવડાય.
બધું સારું જ છે, બધું જાહો જલાલી છે.
હા લે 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 લે
એટલે હમ એમ કેમનું લે લેવું પણ એમ કહો.
લે હવે મેં મને કીધું કે મારો ભાઈબંધ પૈસા વાળો સારો માણસ છે. હવે અત્યારે તું આવું કરીશ તો મારી ઇજ્જત કાઢીશ તું, મારી
ભાઈ નોટો પર બંડલ
મારી ઇજ્જત કાઢીશ તું અત્યારે.
બંડલ પર રબર નહીં સડાયા આપણે, એમ કહું તમને.
એટલે મેં પેલા કહી દીધું કે મારો ભાઈબંધ સારો માણસ છે અને તું અત્યારે મસાલા નહીં લેવ એટલે મારે મારા નેચું કરવાનું. લે લે હે, તું સારા ના કરીશ ભાઈ અત્યારે.
અહીં અઢીએ સઢ્યો છે.
જય માતાજી. લે લે મસાલા લેજે અને
હાલો ભાઈ, આ કડુચા હાલો કો બે મસાલા.
ફેરી લેજો,
મફતિયું ખાધામાં છું, મફતિયું ખાધામાં છું, આ હું હોદો જ છું.
ફેરી એક ફેરી જો
કાયમ આવવાનો આવો મળે એક જણો, બહુ થઈ ગયું ગામમાં, બહુ થઈ ગયું.
લ્યો જો કેવું લાગ્યું?
ભાઈબંધની છાપ એમને
હેડો ગૂગલ પે કરતા એ તો કરી દઈશ હો.
બધું સારું જ છે. પૈસાનું પોણી કરવા આવી ગયો તમારે.
છે આમ હે ને, આમ તાર લાગે એવું, પણ આમ તો દિલનો બહુ ભૂર્યો હે, બહુ ભૂર્યો.
ભૂંડ્યો હાલ લાગે.
કહો
પાંચ કાં જલ્દી લદી
ઓ તને આ બે લીધા તો તાર પોસ લેવડાવતા
ટાવર આવતું નહીં.
કર્યા
હવે ડોસી તો મોકલા દેશ.
દસ ના લેજો,
તો કોંગરી હાલે ભાઈ, આખો હાથ ના ખાઈ ખવે હોય.
ફરી નાઈ મળે,
તું સમજ વાત,
ફરી નાઈ મળે.
જીવાનો છે એ હોવે નહીં મરી જવાનો હે તું. હા
બનાવી દેશે.
એટલે તમ
એક જ લેવાનો તો એમ કેતો તો બે શું લેવા લીધા, એ એક જ લેવાનો.
બે શું કા લીધા એમ કહો?
બધે આવું જ કરો છો?
એટલે એક જ લેવાનો તો બાબુ આવું ચમ કરો?
હારો માણસ છે તો
એટલે એવું નહીં કે બધે જાવ તો આવું બધે સેવા કરતા હશે નહીં ભાઈ બંધો એમ.
ઘણું બધું ખવડાયું ગામમાં, ઘણું બધું ખવડાયું, પોદાય કરી ગયા લેમડાનો અને ડાખો રહી ગયો હે. પણ આવો મળવો જોઈએ તો બધું ગામમાં કોમ થાય.
ખબર એ તો ખબર હે, ઘરમાં દિવાલો નહીં રહે આવું. ઓવે
હો જબરું લગાડ્યું છે.
કઈ ના ઓલે,
નક્કો ઉભે ત્યાં અહીંયા
કઈ ના ઓલે, કઈ ના તમે
અહીંના જ છે ભાઈ.
અપાય
તમારા લીધે લીધે મારું મન હતું એ ઓછું થઈ ગયું હે.
ગોવામાં મારું નામ એવું બની ગયું હે, આઈએ એટલે તાપણી ચાલુ થઈ જાય હે.
હો
આવ જોયું નોમ નક્કોમી ગામની ઉભે તો કે હાવ. હા
એટલે જગ્યા બગ્યા નહીં હાલવાની લે તમારા મને હે એમ કહું.
પહોંચી નાખી કોક ના હું.
ના ના યાર,
હા, ખરું ખાવ પડી.
જોયું બાબુ આપણું કામ
જોયું ને
હવે આપણે બધાય કમો કાકડી કોમ એન્ટ્રી થાય એટલે
આવું કરી કરીને પેલા કોઈ બૈરું નહીં હાલતું અને પેલા કાકડી ઘરની દિવાલો પડી ગઈ. આ તમે આવું જ કર્યું એટલે આખી જિંદગી વાઢા મરવાના. પાડા તમારી જિંદગી ધૂળ પડી કો.
બાબુ બહુ તું હાલ હાલ કરીશ ને હા.
એટલે એવું નહીં કેતો એમ કે આવું ના થાય એમ.
હવે
તારા જેવો લોકો મળે ઘરમાં સ્લેપે ભરાઈ જશે ને દિવાલો બનાવી જશે. તું હજુ મને નહીં ઓળખતો.
ભાઈ
ઓ બોલો બોલો, તાપતો તો તે ભાઈ મેલાજી તાપતો તો તે.
બેઠું નહીં રેવાય, અહીં બેહું
ના અહીં રેસ તું.
બહુ ભય નહીં બેહે લે. આમ તો ચમ નહીં
કમા કાકડી
ઓ
આ બહુ પા મોટી પૈસા વાળી હોય એમ નેચી ના બેહું ક્યાં. હવે
ગાડલું લાવી એવું કે
અડે આવડે એક ખેંચી ને અડે તો આમ
દહનો મસાલો આપણો ખાધો,
ભાઈ બે નહીં નેચે
લે ભાઈ. કો મારે સરી નાખેલી હે આમ કો.
ટુકડો બગડી જાય એમ નહીં કેતો એ નહીં
બધું ખબર હે મને. હું મળ્યો તનનો મને ખબર હે બધું.
નીચે બેસ એટલે
એમાં મારે એવું છે ને કે પારીઓ નાખી નાખી આ ગોટલા ભૂલી ગયા. વાઢો નહીં મોને બેહવા દે હજુ કોણ થાય.
દેખ
બેહુ લ્યા ભાઈ ઉભો રે. આ બૂટ પહેરી નહીં ફાવતું ઉભો.
વાપરો
તો અહીં સોફા લાવવાના હે.
વાપરો આવતા શું કીધું તો ખબર કમાન નહીં લઈ લેવો એક જાતનું લુખું છે ક્યાં પણ આવડે મેં ના મારા ભાઈ બને દરરોજ નો કશું નહીં મેં કહું થાયું પણ ફવડાવી ગયા મેં તમને.
શું કામ લ્યા બેહી ગયો. હોવા
તે તો શું ક્યાં નામ માનતી હોય ના માણે કે બે આલુ કરી મેં મેં મારો ભાઈ બનશે.
તાર પોહે હે કશું એવું કે કશું રહ્યું કશું વધ્યું હું જિંદગીમાં શું કર્યું તમે?
આટલું બધું આટલું બધું લગાડી જાકા હે કશું કે
સારો માણ
મેલા એક વાત કહું તને, ટાઢમાં બૈરું હોય ને બૈરું આપણું એમ કહો, હા બૈરી હોય ને બૈરી,
બે કેજે બે હોય
તો આપડે આવું ઘેર શાંતિ થાકીને આયા હોય બરોબર, ખેતરમાં થાકીને આયા હોય આમ કેવા ટોટિયા ડબ્બા. મારા ડોશી તો બહુ સેવા કરે ભાઈ. આ તો જેમ ના હોય એને વીત આપણે શું કરીએ.
હાલવા માંડ્યું હે, હાલવા માંડ્યું હે.
ઘરના ઠેકાણા નહીં રહ્યો કતાડમાં પડી રહી હતી એમ કે
ડોશી હુકો રોટલો આલે હે, કશી તને ખબર નહીં પડે. હું ફરિયામ રહ્યો, મને ખબર હે બધું.
હારો મને
વેલાજી પણ બૈરું વગરની જિંદગી હારી બહુ ખરાબ હો. શું કેવું તમારું?
હોટલમાં ખાવાનું.
તારે બીજી કશી વાત કરવાની હોય એમ કે તું મને?
એવું નહીં, પણ બૈરું હોય તો સારું એમ કહું.
આ તું મને આવડી ને આવડી જોખા લાવો ભૂલો મોણા, મારે બૈરું નહીં એટલે મારું મન જોવા મારે તમ બૈરું નહીં, એટલે હું કારો છું એટલે મારે બૈરું નહીં, સમજો તું.
અરે એવું નહીં, એટલે આઈએ.
હોવે
એવું નહીં કે તો બૈરું હોય તો સારું એમ કહું, આપડી સેવા કરે.
એટલે ભાઈ તારે એકલા નહીં ને એનું બૈરું હો, આખા ગામડે બૈરું હશે તે બધા મને વાંઢા નહીં કેતા પા, હું કુંવારો છું.
ભાઈ બૈરું હોય બરોબર, તો આ શિયાળામાં સવારમાં પાંચ વાગ્યાનું આપણે ઉઠવું ના પડે.
સાચી વાત છે.
આ તું વિચાર કરજો, બૈરું ના હોય તો સવારમાં પાંચ વાગ્યાની ટાઈમમાં ઉઠવું ચમનું એમ કહો.
જાતે ઉકાળો પીવો પડે,
સાઈડી ખાઈ જઈ માનો
પાણી ગરમ કરવું પડે.
શાંતિ કોફી પીવો, નાસ્તો પવન બવા બની ગયું હોય બધું.
બાયડી વગરની જિંદગી ધૂળ ધોણી ધક્કા પોણી લાગે, મારા હારા ઢોકણી પોણી લે ને ડૂબી મરોજી. બૈરું હોય તો થાચીને આયા હોય તો પગ દબાવે.
ચાલ આયો હું.
છોડી મે છોડી મે.